પૂર્વ કચ્છ જિલ્લાના ગાંધીધામ પોલીસને ત્રીજીવાર નેત્રમ રાજ્ય સ્તરનો ક્રાઇમ ડિટેક્શન એવોર્ડ મળ્યો છે. ગુજરાતભરમાં ક્રાઇમ ડિટેક્શન કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવવાનો ગૌરવ આ જિલ્લામાં આવ્યો છે. આ એવોર્ડ પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયના હસ્તે ગાંધીનગર ખાતે અપાયો હતો. આ સિદ્ધિ આઈજીપી ચિરાગ કોરડિયા, એસપી સાગર બાગમાર તથા પીએસઆઈ રાજના માર્ગદર્શન હેઠળ Netram Command and Control Centre દ્વારા હાંસલ કરવામાં આવી છે. સીસીટીવી કેમેરાની મદદથી અત્યાર સુધી કુલ 402 ગંભીર ગુના ઉકેલાયા, જેમાં 378 આરોપી ઝડપાયા છે. તે ઉપરાંત ચોરી અને લૂંટના કેસમાં રૂપિયા 45.85 લાખની રકમ રિકવર કરવામાં આવી છે. નેત્રમ સેન્ટરની મદદથી અપહરણ અને ગુમ થયેલા 48 કેસ, ચોરીના 7 કેસ, લૂંટનો એક કેસ, હિટ એન્ડ રનના 18 કેસ, ડેન્જરસ ડ્રાઇવિંગના 163 કેસ, ટ્રાફિક વાયોલેન્સના 123 કેસ અને રોડ એક્સિડન્ટના 42 કેસ સહિત કુલ 402 ગુના ઉકેલવામાં આવ્યા છે. આ અવિરત સફળતા સાથે પૂર્વ કચ્છ ગાંધીધામે સમગ્ર ગુજરાતમાં ડિજિટલ વિજિલન્સનો નવો ધોરણ સ્થાપ્યો છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.